ભાગવતની ક્યારે પણ પૂર્ણાહુતિ થતી નથી. પરમાત્માની કથા કહેનારો હોય તો એનો આ જન્મ પણ એને ઓછો પડે, આ મનુષ્યનો અવતાર પણ એના માટે ઓછો પડે, એટલી પરમાત્માની કથાઓ છે. પરમાત્માની કથાઓનો ક્યારે પણ પાર આપતો નથી. કર્મણા જાયતે જંતુ કર્મણ્યેવ વિલીયતે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે, સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણ્યેવા વિપદ્યતે. માણસ કર્મથી જ ઓળખાય છે. જીવ કર્મથી જન્મે છે, કર્મમાં જ લય પામે. સુખ દુઃખ કે કલ્યાણ સગળું ધર્મમાં પામે છે. તુલસીદાસજી લખે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો તસ ફલો ચાખા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો ફલો ચાખા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જે જેવું કર્મ કરે છે એવું એને ફળ પરમાત્મા આપે છે. માણસ કર્મથી ઓળખાય છે, ધર્મથી નહીં. એટલા માટે કહીએ છીએ કે કર્મ એવા કરો કે આ જીવન દિવ્ય બની જાય, નહીતર આ પૃથ્વી ઉપરનો આપણે ધક્કો ખાધો છે એવું ગણાશે.